દહેગામ વેપારી મહામંડળે આતંકી હુમલા મામલે બજારો બંધ પાડ્યા. મૌન કેન્ડલમાર્ચમાં નગરજનો જોડાયા. કાશ્મીરના પહેલગામે પ્રવાસમાં ગયેલા પર્યટકો પર આતંકવાદીઓને અંધાધૂંધ ગોળીબાર કરતા અઠ્યાવીસ નિર્દોષ પ્રવાસીઓએ જીવ ગુમાવ્યા, જેમાં દિવંગત શૈલેષ કળશિયાએ જીવ ગુમાવ્યો હતો. મૃતકના પત્ની શીતલ કળશિયાએ સી આર પાટીલ સમક્ષ હૈયાફાટ રુદન કરતા ભારત દેશની અને ગુજરાતની જનતાની આંખોમાં દર્દના આંસુ છલકાયા. પહલગામ આતંકી હત્યા મુદ્દે દહેગામ વેપારી મહામંડળના વેપારીઓ અને દહેગામ નગરજનોએ આ ઘટનાને વખોડી કાઢતા ભારત દેશમાં અને ગુજરાતમાં ઠેર ઠેર રોષ ભભૂકી ઉઠતા દહેગામ વેપારી મહામંડળ દ્વારા સદંતર બજારો બંધ પાડી મૌન રેલી કાઢી કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલ. મૌન રેલીમાં દહેગામના નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. એસટી ચોક ખાતે બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી આ એલાનને તમામ વ્યાપારી નગરજનોએ સંપૂર્ણ ટેકો જાહેર કરી સરકારે આપ્યો હતો. દહેગામ વેપારી મહામંડળ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, જીઆઈડીસી નાની શાક માર્કેટ અને હોલસેલ શાક માર્કેટ, સોની બજાર, ટિમ્બર મર્ચન્ટ અનેક સંસ્થાઓને ટેકો જાહેર કરી તમામ સંસ્થાના પ્રમુખો વ્યાપારીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તાલુકા સેવા સદન કચેરીમાં મામલતદાર હેતલબા ચાવડાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
ભાવનગરથી અમારા કઝિન ભાઈઓ, મોટા બાપાના દીકરા ભાઈઓ, ભાભીઓ, એ બધા વીસ જણા ગ્રુપમાં ગયેલા મોરારી બાપુની કથા સાંભળવા, જ્યાં શ્રીનગરમાં કથા બેઠી હતી. તો બપોરે કથા પૂરી થઈ જાય પછી આ લોકો બપોર પછી સોનમર્ગ છે એક દિવસ, એક દિવસ ગુલમર્ગ, અને આ દિવસે એ લોકો મંગળવારે પહેલગાંવ ગયેલા. તો મારા ભાઈઓને વડીલો બધા વડીલ હતા એ આઠ દસ જણા નીચે બેઠા કે ભાઈ અમારથી નહીં ચલાય, એટલે આ જે બાર જણા હતા એ બધા ઘોડા ઉપર ગયા અને ઘોડા ઉપર ત્યાં ગયા એમાં ઓચિંતાનું ગોળીબાર શરૂ થઈ ગયો એમ. એટલે એ રીતે આ સ્મિત જયેશભાઈ અને આ યશિત યશિત પરમાર અને સ્મિત પરમાર જે બાપ દીકરાના બંનેના મૃત્યુ તેમાં થયા. અને એક અમારા વેવાઈ હતા જે વિનુભાઈ ડાભી, એમને ખંભા ઉપર ગોળી વાગી અને ત્યાંની સરકારે બધાને બહુ સપોર્ટ આપ્યો, ત્યાં દાખલ કર્યા હતા હોસ્પિટલમાં. એને હજી કાલ બપોરે જ બંનેને રજા આપી. બધા મારા ભાઈઓ ભાભી બધાને આર્મીની ગાડીમાં ઠેઠ ભાવનગર મૂકી ગયા.
આજની પરિસ્થિતિ અમને શું છે તબિયતમાં?
બસ આજની પરિસ્થિતિ બધાને જે ગોળી વાગી હતી એ વિનુભાઈને રજા આપી દીધી અને તબિયત સારી છે અને ભાવનગરમાં બહુ દુઃખનો માહોલ છવાયેલો છે. બસ.
આપનું શું નામ?
નારાયણભાઈ વિઠ્ઠલભાઈ બારડ.
પહેલગામના જે ઘટના બને એના વિશે આજે દહેગામની અંદર શું કાર્યક્રમ યોજાયો?
આજે દહેગામ બંધનું એલાન હતું. તાજેતરમાં જે પહેલગામમાં ઘટના બની એના અનુસંધાને આ મામલતદારને આવેદનપત્ર આપ્યું અને આતંકીઓને કડકમાં કડક સજા થાય એવું આવેદનપત્ર આપ્યું અને નિર્દોષ સહેલાણીઓને શ્રદ્ધાંજલિ આપવા માટે મૌન રેલી કાઢી અને મૌન રેલી બાદ શ્રદ્ધાંજલિ આપી.
આજે મૌન રેલીમાં કઈ કઈ સંસ્થાઓ જોડાઈ?
લગભગ ગામની બધી જ સંસ્થાઓ જોડાઈ છે. વિશ્વ હિન્દુ પરિષદ, આંતર બજરંગ દળ દહેગામ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, જેસીઆઈ, રોટરી ક્લબ અને વિવિધ બધા વેપારી એસોસિએશનો, જે બધા દસ પંદર પેટા એસોસિએશનો, બધા એસોસિએશનો બધા જોડાયા છે અને સંપૂર્ણ સો ટકા બંધ રહેલું છે દહેગામ.
હવે આ તો ફોટો જ છે ને યાર.
આજનું જે પહેલગામનું જે નિર્મમ જે આખું વાતાવરણનું સર્જન થયું છે, તેમાં અમારા દહેગામ વેપારી મહામંડળ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ અને અનેક સેવાકીય સંસ્થાઓ દરેક આમાં જોડાયા છે.
હા રે,
અને વેપારીને એક જ આહવાન કરવાથી આખું ગામમાં સદંતર સો ટકા દરેક વેપારીઓ બંધ પાડ્યું છે. હું વેપારીઓનો પણ ખૂબ આભાર આભાર વ્યક્ત કરું છું.
નાના મોટા બધા.
નાના મોટા દરેક વેપારીઓએ બંધ પાડ્યું છે, એના માટે હું વેપારી મહામંડળના સેક્રેટરી યોગેન્દ્ર શર્મા અને અમારા વેપારી મહામંડળના પ્રમુખને સર્વે તરફથી હું દરેકને આભાર વ્યક્ત કરું છું.
શાક માર્કેટ અમારું દહેગામમાં આખું સંપૂર્ણ બંધ છે આજે આના સપોર્ટમાં, અને હિન્દુ તત્વના હિસાબે આખું દહેગામના દરેક વેપારીઓનો હું આભાર માનું છું. અને આવો ને આવો બધાના કાર્યક્રમ હોય ગમે ત્યારે ત્યારે અમને સપોર્ટ કરે વેપારી મહામંડળમાં, વેપારી મહામંડળના કારોબારી સભ્ય તરીકે હું.
કાર્યક્રમ રાખવામાં આવે, તમામ દહેગામમાં તમામ વેપારીઓ સદંતર બંધ રાખવામાં આવેલ છે, તેમજ તમામ વેપારીઓએ રેલીનું બી આયોજન કર્યું. આવનાર સમયમાં હજુ બીજો શું કાર્યક્રમ રાખવામાં?
આજે સાંજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આતંકવાદીનું પૂતળું દહનનો કાર્યક્રમ રાખ્યો છે બસ સ્ટેન્ડે.
બસ સ્ટેન્ડ.
તો દરેક કાર્યકર્તાએ બધા આવું.
સમય કહી દેજો સમય.
જય હિન્દુ.
સાંજે પાંચ વાગે દરેક હિન્દુ સમાજના આગેવાનો, દરેક સંસ્થાના બધા જોડાય અને સાંજે પણ કોઈ પણ ગાડી ગલ્લા કોઈ પણ વસ્તુ હોય તો સ્વયં બંધ રાખે, કોઈ કહેવા ના નીકળવું પડે, એવો એક સાથે એક હિન્દુ અવાજ નીકળે એવું અમે અપેક્ષા રાખીએ. જય શ્રી રામ.
જય.